નમસ્કાર મિત્રો, પંખીના માળા જેવડું એક ગામ છે અને આ ગામમાં રૂપાભાઈ રાવળ રહે છે અને એમની પત્નીનું નામ બાલુબાઈ છે અને એમને સાત ખોટનો એકનો એક દીકરો છે અને એનું નામ છે દેવલો. અને આ રૂપાભાઈ અને આ બાલુબાઈ બંને જણા માતા મેલડીના ખૂબ મોટા ભગત છે અને સાંજ સવારમાં મેલડીનું નામ લઈ અને એમની આરતી ઉતારીને જ પોતાના દિવસની શુભ શરૂઆત કરતા. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને આ રૂપાભાઈને એક ઈચ્છા જાગી કે મારે માં મેલડીનો સવા ત્રણ દિવસનો નવરંગો માંડવો કરવો છે અને આપણું ગામ જમાડવું છે અને આજુબાજુના ગામડે ગામડાઓમાં જેટલા પણ મારા નાતી ભાઈઓ રહે છે ને એ બધાને બોલાવવા છે અને એમને બધાને જમાડવા છે ને માતાજીના નવરંગા માંડવા નાખી અને માં મેલડીનો તાવો કરવો છે. ત્યારે રૂપાભાઈ ગામ લોકોને જઈ અને આ બધી વાત કરે છે કે ગામ લોકો, મારે તમારા સહારાની જરૂર છે અને મારે માં મેલડીનો નવરંગો માંડવો કરવો છે, એમાં હું તમારી પાસે રૂપિયા માંગવા નથી આવ્યો, પરંતુ શું તમે મને સાથ સહકાર આપશો? ત્યારે ગામના માણસો કહે છે કે રૂપાભાઈ, તમારી મેલડીનો પ્રસંગ હોય અને અમે તમારી સાથે ના હોય ને તો એ વાત ક્યારેય બને જ નહીં, તમે જઈને તૈયારીઓ કરો. અને પછી રૂપાભાઈ કે જેમાં મેલડીના ધૂળના ધડીમલે જઈ અને રજા માંગે છે કે માં, તારો સાડા ત્રણ દિવસનો નવરંગો માંડવો કરવો છે, મારી તારી રજા છે ખરા? અને ત્યારે માતાજી પાટમાં રજા આપે છે અને ચૈત્ર મહિનાની નવરાત્રિના દિવસોમાં માંડવો કરવાનું કહે છે. ત્યારે રૂપાભાઈ ખૂબ જ રાજી થાય છે અને પોતે કે જે ચોખામાં કંકુ પલાળી અને પછી ગામડે ગામડે વાયક આપવા માટે પહોંચી જાય છે અને હરખની સાથે તેઓ બધાને વાયક આપ્યા પછી આખરે એ દિવસ આવી જાય છે. અને આ બાજુ નવરંગો માંડવો ચાલી રહ્યો છે, માતાજીના ડાક ડમ્મર વાગી રહ્યા છે, ભુવાઓ ધૂણી રહ્યા છે. અને એવા સમયે હવનકુંડમાં અગ્નિ પ્રગટાવવા માટે જ્યારે છાણા લાવવાની જરૂર પડી ત્યારે રૂપાભાઈ કહે છે કે દેવલા, અત્યારે જ જઈ અને વાડામાંથી છાણા લઈ આવ. ત્યારે દેવલો કહે છે કે ભલે બાપુ. અને આમ એમનો દીકરો દેવલો આજે ગાતો ગાતો પહોંચ્યો એમના ઘરના પાછળ વાડામાં અને ત્યાં જ્યાં છાણાનો ઢગલો પડ્યો હતો તેમાંથી છાણા બે હાથેથી લેવા જાય છે અને એવા જ સમયે એ છાણાના ઢગલામાંથી એક કાળોતરો સાપ નીકળે છે અને દેવલાના જમણા પગના અંગૂઠે ડંખ મારે છે અને દેવલો ત્યાંથી દોડીને ઘર તરફ ચાલવા જાય છે, પરંતુ આ સાપનું ઝેર એટલું ભયાનક હોય છે કે તેનું આખું શરીર પીળું પડી જાય છે અને તે ત્યાં જ ઢળી પડે છે અને તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. હવે મિત્રો તમે વિચાર કરો કે એક બાજુ માં મેલડીનો નવરંગો માંડવો ચાલુ છે અને જે રૂપાભાઈએ આટલા બધા હેતથી જે માંડવો રચ્યો છે એમના જ દીકરાનું મોત થઈ ગયું છે ને એ એક બાજુ વાડામાં પડ્યો છે. ત્યારે ઘણા સમય સુધી જ્યારે દેવલો પાછો ના આવ્યો ત્યારે આ દેવલાની માતા બાલુબાઈ કે જે દેવલાને શોધવા માટે તેઓ એમના વાડામાં જાય છે ને વાડામાં જઈને જુએ છે ત્યાં તો તેમના ડોળા ફાટી જાય છે. દોડીને પોતાના દીકરાને ગળે મળે છે અને જુએ છે તો દીકરો મોતને ઘાટ ઉતરી ગયો છે, ત્યાં એનું માત્ર ને માત્ર શવ પડ્યું છે. ત્યારે આ ઘટના જોઈને બાલુબાઈની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને કહે છે કે માં, આ તારી કેવી વિડંબનાઓ છે. એક બાજુ તારો નવરંગો માંડવો ચાલી રહ્યો છે, આજુબાજુના ગામડે ગામડાના માણસો કે જે અહીંયા આવીને તારી પ્રસાદ જમી રહ્યા છે અને મારા દીકરાનું મોત થઈ ગયું છે. અને પછી બાલુબાઈ વિચાર કરે છે કે માં મેલડીને કલંક તો નહીં લાગવા દઉં. અને પછી બાલુબાઈ પોતાના દીકરાને લઈ અને ઘરના પાછળના બારણેથી ઢોલિયામાં સુવડાવી અને એના ઉપર ગોદડું ઉઢાડી દે છે. અને પછી તેઓ બહાર જ રાહ જોઈને બેઠા છે, કોઈને ઘરમાં જવા દેતા નથી. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી ત્યારે રૂપાભાઈ કે જે બાલુબાઈને આવીને કહે છે કે આપણો દીકરો ક્યાં ગયો છે અને દેવલો હજી દેખાણો કેમ નહીં? ત્યારે બાલુબાઈ કહે છે કે તમારી બહેનને લેવા માટે બહારગામ ગયો છે, હમણાં આવી જશે. અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ ત્યારે ફરી રૂપાભાઈ આવીને કહે છે કે બાલુબાઈ, તું કેવી માં છો? અહીંયા માતાજીનો નવરંગો માંડવો ચાલે છે અને તું આપણા દીકરાને અહીંયા રહેવાની જગ્યાએ તે દેવલાને બહાર ગામ મોકલી દીધો, કેવી માં છો? તને જરાય દેવલા ઉપર જીવ ન બળ્યો? ત્યારે બાલુબાઈથી રહેવાયું નહીં અને પોતાના આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી. ત્યારે હવે રૂપાબાઈ કહે છે કે બાલુબાઈ, આ તારી આંખમાં આંસુ છે ને એ મને કંઈક બીજા લાગે છે, સાચું બોલ, ઘટના શું બની છે? ત્યારે બાલુબાઈ કહે છે કે સ્વામીનાથ, હવે તમારે જાણવું જ પડશે કે દેવલો ક્યાં છે. અને પછી બાલુબાઈએ આ રૂપાબાઈનો હાથ પકડી અને એમના ઘરમાં લઈ જાય છે અને કહે છે કે સ્વામી, આ ગોદડું ઊંચું કરો, એના નીચે આપણો દેવલો છે. ત્યારે રૂપાબાઈ ગોદડાને ઊંચું કરીને જુએ છે તો ત્યાં દેવલાનું શવ પડ્યું છે. અને આ ઘટના જોતાની સાથે રૂપાબાઈની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એમના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને પોતે પોતાના દીકરાને બાથ ભીડી અને આજે એક પહાડ જેવો બાપ ચોધાર આંસુડે રડી રહ્યો છે. ત્યારે બાલુબાઈ એટલું કહે છે કે આમ રડશો ને સ્વામી તો તો ગામના લોકો પાછા જશે, કોઈ માતાજીની પ્રસાદ જમશે નહીં. અને જો લોકોને ખબર પડશે ને, ગામ લોકોને જાણ થશે ને કે જેમના ઘરે માતાજીનો માંડવો ચાલતો હતો એમના જ દીકરાને સાપ કરડ્યો ને એ જ દિવસે મોત થઈ ગયું, તો આપણી મેલડીને કોઈ માનશે નહીં. માટે માં મેલડીને કલંક ના લાગવું જોઈએ, માટે તમારા આંસુડા લૂછી નાખો, કાલનો દિવસ વિતાવવાનો છે, પછી આપણે આ દેવલાની વિધિ પૂરી કરીશું. ત્યારે રૂપાભાઈ કહે છે કે ધન્ય છે આવી જન્મ દેનારી જનેતાને કે જે એક માતા મેલડીના નામને કલંક ના લાગે ને એટલા માટે પોતાના દીકરાના શવ ઉપર રડતી નથી, પરંતુ આંખો કાઢીને ઊભી છે. અને પછી રૂપાભાઈ પોતાના આંસુડા લૂછી અને બાલુબાઈ એમને હિંમત આપે છે ને તેઓ માંડવામાં જઈને બેઠા છે અને હવે પોતે કાંઈ જ બોલી રહ્યા નથી અને મનમાં અપાર દુઃખ છે કે આ શું થઈ ગયું. અને આમ કરતાં કરતાં હવે ત્રીજા દિવસનો સમય બન્યો અને ત્રીજા દિવસના દિવસે આજે આ રૂપાભાઈ રાવળને એમના નાતીભાઈઓ કહે છે કે રૂપાભાઈ, તમે જ્યારે ડાક ડમર વગાડો ને તમે જ્યારે માતાજીના નામની જ્યારે રેગડી કરો છો ને ત્યારે ગમે તેવો ભૂવો ધૂણી ઉઠે છે અને આજે ત્રીજો દિવસ પૂરો થવા આવ્યો છે ને તમે કાંઈ બોલતા નથી, હવે તો તમે જ કંઈક કરો. ત્યારે રૂપાભાઈ હાથમાં ડમર લે છે અને માં મેલડીને પોકાર કરતા કહે છે કે હે મારી લોઢાના દાંતવાળી મેલડી, માડી તારો નવરંગો માંડવો નાખ્યો હોય અને મારા આંગણે આવા માંડવા નાખ્યા હોય અને જો માડી આવી ઘટનાઓ બની જાય તો મારી મેલડી આ તો તારા નામ ઉપર કલંક લાગે માં. અને હું કાળા માથાનો માનવી કે જે મારી આંખમાંથી આંસુડા તો રોકી નાખું છું, પરંતુ મારા દિલમાં એક જ વેદના છે અને માં મને એ વાતનું દુઃખ નથી કે મારા દીકરાને કંઈ થયું, પરંતુ મને એ વાતનું દુઃખ છે કે કાલે ઉઠીને માંડવો પૂરો થશે અને પછી તરત મારા દીકરાની નનામી નીકળશે ને તો મારી આખું ગામ હસશે કે માં મેલડીની મોટી મોટી વાતો કરતા હતા અને જે દિવસે માંડવો નાખ્યો એ જ દિવસે દીકરાની નનામી ઉપડી, કેવી હશે આ મેલડી. અને માં આવું મેણું તને લાગશે ને તો મારાથી જીવાશે નહીં માં, મને મારા દીકરાની નથી પડી, પરંતુ તારા નામ ઉપર કોઈ આવા વેણ કહી જાય ને એ મારાથી સહન ના થાય. અને ત્યારે રૂપાભાઈની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે નાતીભાઈઓ પૂછે છે કે રૂપાભાઈ શું થયું, તમે કેમ રડો છો? ત્યારે રૂપાભાઈ કાંઈ બોલે એ પહેલાં તો બાજુમાં ઊભેલી ગામની એક બારેક વર્ષની દીકરી ધૂણવા લાગી અને રૂપાભાઈની પાસે આવીને કહે છે કે રૂપાભાઈ, મને ખબર છે કે તારી આંખમાં આજે કઈ વાતના દુઃખ છે. ત્યારે રૂપાભાઈ કહે છે કે તમે કોણ? કે હું કોણ હોય, તે જેનો નવરંગો માંડવો નાખ્યો છે એ હું મેલડી છું અને આ તારા નવરંગા માંડવામાં આંટો માર્યો ને ત્યારે મને એક ઘટના નજરે પડી છે, જા તારી પત્ની બાલુબાઈને અહીંયા બોલાવી લાવ. ત્યારે બાલુબાઈ ત્યાં આવે છે અને હાથ જોડીને કહે છે કે બોલો માં, કે ધન્ય છે દીકરી તને અને ધન્ય છે તારી જનેતાને કે આટલું મોટું દુઃખ તારા દિલમાં દબાવી અને હસતા મોઢે મારી સામે આવી છો. હું મેલડી બધું જાણું છું કે તારી સાથે શું ઘટના બની છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ બાલુબાઈની આંખમાંથી દળ દળ આંસુડાની ધાર વહેવા લાગી. ત્યારે ગામના સૌ માણસો પૂછે છે કે આ બંને કેમ રડે છે? ત્યારે માં મેલડી કહે છે કે ગામ લોકો સાંભળો, જે દિવસે મારી મેલડીનો નવરંગો માંડવો આ જગ્યા ઉપર નખાણો હતો ને એ જ દિવસે આ બાલુબાઈ અને રૂપાભાઈ રાવળના દીકરા દેવલાનું મોત થયું છે અને એને સાપ ડસી ગયો છે.
અને તો પણ ત્રણ દિવસથી હસતા મોઢે ગામ લોકોને જમાડે છે અને પોતાના મનમાં અપાર વેદનાઓ લઈ અને મને મેલડીને કલંક ના લાગે ને એ માટે પોતાના દીકરાના શવને ઘરમાં સંતાડીને મૂક્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગામ લોકો ધ્રુજી ઉઠ્યા કે માં, આ દીકરી સાચું કહે છે કે ખોટું? કે જાઓ જઈને જુઓ આ રૂપાભાઈના ઘરમાં અને બે દિવસથી મરેલા પડેલા દીકરાના શવને અહીંયા લઈને આવો, હું મેલડી આજે કહું છું. અને પછી આ ગામ લોકો કે જે એ ઘરમાં જઈને જ્યારે ગોદડું ઊંચું કર્યું ને ત્યાં તો સાચે જ ત્યાં દેવલાનું શવ પડ્યું હતું. ગામ લોકો ઉપાડીને માંડવામાં લાવ્યા અને માંડવામાં વાતો થવા લાગી કે આ તો કેવી મેલડી છે, જે મેલડીનો નવરંગો માંડવો નાખ્યો એના જ ભુવાના ઘરે આજે દીકરાનું મોત થયું છે. ત્યારે હાકોટો કરીને મેલડી એટલું કહે છે, ગામ લોકો ચૂપ થઈ જાજો, આજે હું મેલડી એક એવો ઇતિહાસ રચું છું કે જીવનમાં ક્યારેય કોઈએ નહીં રચ્યો હોય, અને જો દુનિયામાં મારા રૂપા રાવણની મેલડી તરીકે જો ડંકો ના વગાડું તો મને મેલડીને ઓળખે કોણ? આમ કહીને દીકરીએ દીકરાના માથે હાથ મૂકીને ત્રણ વાર ખમ્મા ખમ્માને ખમ્મા કહ્યું. એની સાથે તો જેમ સૂકા લાકડામાં કૂંપળ ફૂટે અને દરિયામાં ભરતી પછી અચાનક ઓટ આવે અને કોઈ બે દિવસથી સૂતેલો માણસ આળસ મરડીને જાગે, એવી રીતે આ દેવો કે જે મોતની પથારીએ સૂતેલો હતો પણ મારી મેલડીએ જગાડ્યો, ત્યાં તો દેવલો આળસ મરડીને બેઠો થયો. અને આ ઘટના જોતાની સાથે જ ત્યાં માંડવામાં રહેલા હર કોઈ માણસો કે જે દીકરીના પગમાં પડી ગયા કે માફ કરજો માડી, અમારી ભૂલ થઈ છે. ત્યારે માં મેલડી કહે છે કે વર્ષો જૂના સૂકા લાકડામાં જો કૂંપળ ફોડવાની તાકાત આ મેલડીમાં હોય તો પછી સાડા ત્રણ દિવસથી મરેલા પડેલા દીકરાના શરીરમાં જો પ્રાણ પૂરતા પણ મને મેલડીને આવડે છે, અને જો આવા પરચા ના પૂરું તો હું દેવ શું કામની? અને આમ એ દિવસે મારી લોઢાના દાંતવાળી મેલડી કે જે આખા ગામને આવો પરચો દેખાડી અને અમર ઇતિહાસ રચે છે. મિત્રો, આવા તો માં મેલડીના હજારો પરચા છે અને તેને નિહાળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.